અમદાવાદ રાજસ્થાનને જોડતા નેશનલ હાઈવે પર એરોમા સર્કલ ખાતેની ટ્રાફિક સમસ્યા નિવારવા કરોડો રૂપિયાનો બાયપાસ રોડ મંજૂર કરાતા બાયપાસ રોડ માટે જમીન સંપાદનને લઈને ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં એરોમા સર્કલ ખાતે નેશનલ હાઈવે ઉપર સર્જાતી વર્ષોની ટ્રાફિક સમસ્યાના પ્રાણ પ્રશ્નના ઉકેલ માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. હવે આ રોડ બનાવવા માટે સરકાર દ્વારા માર્ગ અને મકાન વિભાગ અને એજન્સીને કામ આપવામાં આવ્યું છે અને જમીન સંપાદનનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જો કે છેલ્લા ઘણા સમયથી આ બાયપાસ રોડ માટે જમીન સંપાદનને લઈને ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે બાયપાસ રોડ માટે જો 70થી 100 મીટર જમીન સંપાદન થશે તો કેટલાક ખેડૂતો પાસે ખૂબ જ ઓછી જમીન બચશે, તો કેટલાક ખેડૂતોની સંપૂર્ણ જમીન બાયપાસ રોડમાં જતી રહેતા તે ખેડૂતો જમીન વિહોણા બનશે. એગોલા ગામના ખેડૂતોએ ઢોલ વગાડીને બાયપાસ રોડ મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો અને આગામી દિવસોમાં ગાંધીનગર સુધી ઢોલ વગાડી ઉગ્ર વિરોધ કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી. ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે જે સરકાર 70થી 100 મીટર જેટલી જમીન સંપાદન કરી બાયપાસ રોડ બનાવવાની કાર્યવાહી કરી રહી છે તેની સામે અમે 30 મીટર જમીન આપવા તૈયાર છીએ. ખેડૂતો કહી રહ્યા છે કે બાયપાસ રોડ માટે માત્ર 30 મીટર જમીન જ જરૂર છે, તો આટલી બધી જમીન સંપાદન કેમ કરાઈ રહી છે તેવા સવાલો ખેડૂતો ઉઠાવી રહ્યા છે.
પાલનપુર શહેરની આજુબાજુ જે બાયપાસ નીકળી રહ્યો છે તે અમારા ગામ એગોલામાં થઈને નીકળે છે, જેનું અમને જાહેરનામું પડતા 100 મીટર અને 60 મીટરની પહોળાઈમાં તે બાયપાસ કપાય છે. તો આમાં ખેડૂતોને જમીન ખૂબ મોટા પહોળાઈ મોટા પ્રમાણમાં જતી રહે છે. એટલે એક જ સરકારને એક વિનંતી કે આ જે બાયપાસ નીકળી રહ્યો છે તેની પહોળાઈ સોકડી કરવામાં આવે ને 30 મીટર કરવામાં આવે. પાલનપુરની અંદર જે પણ રસ્તાઓ આવેલા છે તે 30 મીટરની અંદર એનું પૂરતું રસ્તા માટે પૂરતું કામ હોય છે. એટલે આ પણ જે જગ્યા નીકાળવામાં આવે બાયપાસ તે કાપવામાં આવે તે 30 મીટર કાપવામાં આવે. જો 30 મીટર કાપવામાં નહીં આવે તો જે ખેડૂતોની જગ્યા જાય છે તે ખેડૂતો ખેતી વિહોણા થઈ જાય છે અને તે ખેડૂતમાંથી પણ નીકળી જાય છે. એટલે એક સરકારને વિનંતી છે અત્યારે કે જે બાયપાસ નીકાળવામાં આવે 30 મીટર નીકાળવામાં આવે, અને જો તેમ નહીં કરવામાં આવે અને બાયપાસ જે પહોળો નીકાળવામાં આવશે તો ખેડૂતો કોઈ પણ ભોગે આત્મવિલોપન કરશે અને તે બાયપાસ ન નીકળવાની પૂરેપૂરી એમનો પ્રયત્ન કરશે. અને જો સરકાર નીકાળશે તો સરકારને ભવિષ્ય એનું પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે.
જય જવાન જય કિસાન. ખેડૂતોને અન્યાય સમાન આ સોનગઢથી જગણાનો જે મહામૂલી જમીનો કાપતો આ બાયપાસ બની રહ્યો છે, ભ્રષ્ટાચારની ગંધ આવે છે. કંઈક ને કંઈક, કંઈક ને કંઈક કોઈકને ફાયદો કરાવવા માટે આ બાયપાસ બની રહ્યો છે. આટલો પહોળો બાયપાસની જરૂર નથી. 100 ફૂટ રસ્તો બને તો વિકાસ થઈ જાય, ટ્રાફિકની શહેરની સમસ્યા હળવી થઈ જાય અને ખેડૂતોને ન્યાય મળી જાય એવું સરકાર વિચારે. નહીંતર આગામી સમયમાં ઉગ્ર આંદોલનો કરીશું અને જેની જમીન જાય છે એને સામે સરકાર એમના આજુબાજુના ખરાબામાં કે એમના ખરાબામાં એમને ખેતીની જમીન આપે અને બોર જતા રહે છે એમને બાજુમાં બોર બનાવી આપે અને જંત્રી પ્રમાણે નહીં પરંતુ બજાર માર્કેટ બજાર વેલ્યુએશન નક્કી કરી અને ખેડૂતોને પૈસા ચૂકવવામાં આવે એ અમે માંગ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. અગાઉ સમયમાં અમે ખોડલા પણ કાર્યક્રમ કરવાના છીએ. અગાઉ બધા કાર્યક્રમો અમારા ફિક્સ છે, જેથી કરી સરકાર પણ અમારું વાતને ધ્યાન રાખી ગંભીરતાથી લઈ અને અમારો ઉકેલ લાવે એવી અમે આશા રાખીએ છીએ. અમને બીજા સ્વરૂપમાં ન લઈ જાય એ માટે અમે તમને અપીલ કરીએ છીએ.
એગોલા ગામના અમે ચૌહાણ પરિવારના છીએ. અમારું કુટુંબ નાનું છે અને ગરીબ છીએ સાહેબ. અમારી જમીન જાય તો અમારા બાળ બચ્ચા શું કરે? તો અમે એમ કહીએ છીએ કે 300 ફૂટ બાકી તમે બોલો છો, એમાંથી 100 ફૂટ થશે તો અમે રહેવાના દઈએ, ચાલવા દઈશું, નહીંતર અમે ચાલવા નહીં દઈએ. જો તમારી જરૂર છે, અમને મારવા છે તો અમે મારવા તૈયાર છીએ, પણ અમારી મહેરબાની કરી અમારી જમીન બચાવી લો સાહેબ. થોડું ઘણું પણ અમારા માટે રાખજો. કોઈ હા આખે અમારે એમ નથી કહેતા કે રોડ અહીંયા ના હેડે, એવું તો અમારું કહેવું નથી, પણ અમારે 300થી 100 ફૂટ હોય તો જ આગળ વાગલું ભરશો, ન કે આગળ અમે તપાસ કરશો.
સરકારને 300 ફૂટ જમીનની જો જરૂરત છે, બોર રોડ કરવામાં 100 ફૂટ ઘણી જ થઈ જાય. તો અમારે ઢોર ઢોખર લઈને જવું છો, અમારી જમીન જાય તો અમને મંજૂર બિલકુલ નથી. મરી જહા તો ચાલશે, પણ રોડ હેડવા નહીં દે.
તમારો ખૂબ ખૂબ આભાર છે કે અમે 100 ફૂટ જમીન લે તો અમારે હાલવાની મંજૂર છે, બાકી વધારે અમારી મંજૂરી નથી. અમે બાળ બચ્ચા ઢોર માલ લઈને જાવું છો. અમારી 7 વીઘા જમીન જાય છે, એટલે અમારે મરવા દાડા આવ્યા છે અને મરવાથી અમે કોઈ ગભરાશે નથી, મરવા અમે તૈયાર છે, પણ અમે રોડ થાવો 300 ફૂટ જાહે તો અમારે કોઈ મંજૂર નથી.